રાધનપુર બાર એસોસિએશનની બે હજાર પચીસની ચૂંટણીમાં મને પ્રમુખ તરીકે તમામ વકીલ મિત્રોએ સાથ સહકાર, વડીલોના સાથ સહકારથી વિજય બનાવ્યો તથા સ- ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા મંત્રી તરીકે હરીશભાઈ રાવલને વિજય બનાવી મને અમને આખી પેનલને જે સાથ સહકાર વકીલ મિત્રોએ આપ્યો એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
આપનું નામ સર?
હરીશભાઈ અજમલભાઈ ચૌધરી.
પચીસની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં આજે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી, ભાઈ શ્રી અ, દિલીપભાઈ પૂજારા અને ભાઈ શ્રી કિશોરભાઈ રાવલ, હરીશભાઈ રાવલ ઉપપ્રમુખ તરીકે, પ્રમુખ તરીકે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી અને ઉપપ્રમુખ દિલીપભાઈ પૂજારાને ભવ્ય વિજય થયો છે અને અ, અમે બધા એમને અભિનંદન આપીએ છીએ. ભારત માતા કી જય.
ની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે, પ્રમુખના ઉમેદવાર તરીકે હરીશભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા સેક્રેટરી તરીકે હરીશભાઈ રાવલની જે ભવ્ય જીત થઈ એ.